માટે આજે આ શોરૂમ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. તો ચાલો જાણીએ શું છે આ શોરૂમની વિશેષતા. રાજકોટની બજારમાં આમ તો જાત ભાતના ડિઝાઇનવાળા અને ફેન્સી કપડાઓ મળે છે અને માર્કેટમાં વિવિધ બ્રાન્ડ્સ પણ ઉપલબ્ધ છે, પરંતુ આ બ્રાન્ડ્સના ભાવ એટલા હોય છે કે મધ્યમ વર્ગના લોકોને પોસાય એમ હોતું નથી. ત્યારે રાજકોટની રંગીલી જનતા માટે ડિઝાઇનર અને સ્ટાઇલિશ કપડાઓ વ્યાજબી ભાવે લઈને આવી ગયું છે બાર્સેલોના. રાજકોટમાં બાર્સેલોનાના પ્રથમ સ્ટોરનું આજે નાના મવા સર્કલ પાસે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જેને લઈ લોકો દ્વારા ભગીરથસિંહ જાડેજા અને હિરેનભાઈ મોડાસિયા પર શુભેચ્છાઓનો વરસાદ વરસાવવામાં આવ્યો હતો. તેમજ આ સ્ટોરમાં જબ્બર ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું હતું, જેને લઈ ઉદ્ઘાટનના દિવસે જ મોટી સંખ્યામાં લોકો શોરૂમ ખાતે ઉમટ્યા હતા. ત્યારે ફ્રેન્ચાઇઝી ઓનર ભગીરથસિંહ સાથે વાત કરતા તેમણે કહ્યું હતું કે મધ્યમ અને ઉચ્ચતર મધ્યમ વર્ગને પરવડે તેવા સ્ટાઇલિશ અને બ્રાન્ડેડ કપડાઓ લેવા માટેનું બાર્સેલોના બેસ્ટ ઓપ્શન છે. તેમજ અન્ય ફ્રેન્ચાઇઝી ઓનર હિરેનભાઈ મોડાસિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ફેબ્રિક મટીરિયલ સાથે કપડાનો ભાવ પણ સૌને પરવડે તેવો છે. તેમજ રાજકોટની ફેશન પ્રિય જનતાને બાર્સેલોનામાં એક વખત જરૂર પધારવા અપીલ કરવામાં આવી છે.
આપણે આજે બાર્સેલોના બ્રાન્ડનું ઓપનિંગ કરેલું છે. રાજકોટમાં ફર્સ્ટ શોરૂમ છે. હવે માર્કેટમાં ઘણી બધી બ્રાન્ડ્સ અત્યારે રિટેલમાં અવેલેબલ છે, જેમાંની એક બાર્સિલોના. તો દરેક જનતાને એમ થાય કે શું નવું છે આ બ્રાન્ડની અંદર, શું કામ આટલી બધી માર્કેટમાં બ્રાન્ડ્સ ઓપન છે, તો શું કામ બાર્સિલોનામાં જવું? તો અત્યારની સિચ્યુએશનને જોતાં કે મધ્યમ વર્ગ અને ઉચ્ચતર મધ્યમ વર્ગને પોસાય એવું સારા બ્રાન્ડમાં ફેશન અને સ્ટાઇલિંગ જો તમારે ક્યાંય જોવું હોય તો બેસ્ટ ઓપ્શન તમારી પાસે બાર્સિલોના છે. અહીંયા તમને મેન્સવેરની complete range, denim, shorts, shirts, T shirt, blazers, દરેક વસ્તુ આપણી પાસે અવેલેબલ છે અને અફોર્ડેબલ પ્રાઇઝિંગ પોઈન્ટ ઉપર. Just not a price, we have complete fashion wear here. તો અહીંયા તમે આવશો તો તમને ફેશનેબલ ગાર્મેન્ટ સારી પ્રાઇઝિંગમાં મળશે. પ્લસ જે લોકેશન અમે અત્યારે જે છે અમારું ટ્વિન સ્ટાર, એ રાજકોટના અત્યારે ઉભરતા 150 ફૂટ રિંગ રોડના હાથસમા લોકેશન ઉપર છે. તો તમને અહીંયા મુવમેન્ટ માટે પણ કોઈ પણ આવશે અમારે ત્યાં કસ્ટમર, તો એને એકદમ ઇઝીલી સેન્ટરમાં લોકેશન છે, પ્લસ પાર્કિંગ ફેસિલિટી, અને બિલ્ડિંગ ની બીજી જ ફેસિલિટી અહીંયા બહુ સારી અવેલેબલ છે. જે અત્યારના સમયમાં સૌથી મોટો ઇસ્યુ છે એ પાર્કિંગનો પ્રશ્ન છે. ક્યારેય પણ કોઈને ફેમિલી સાથે કોઈને નીકળવું હોય, જેમ કે આપણે જાણીએ છીએ કે આ યાજ્ઞિક રોડ, તો અત્યારે આપણા માટે સૌથી મોટું હેડેક એ હોય છે કે ભાઈ, પાર્કિંગ ક્યાં કરશું? તો આ બધી ફેસિલિટી અહીંયા તમને મળી જશે બાર્સિલોના આપણી બ્રાન્ડમાં. તો આવો, એક વખત પ્રોડક્ટ જુઓ, તમે તમારી રીતે ડિસાઇડ કરો.
અને હું બાર્સિલોના જે બ્રાન્ડ છે, એ બાર્સિલોના બ્રાન્ડ બહુ જૂની બ્રાન્ડ છે, 15 વર્ષ જૂની બ્રાન્ડ છે અને એકદમ અફોર્ડેબલ પ્રાઇસથી બિઝનેસ કરતી આવે છે. પહેલાંના કોન્સેપ્ટ કરતાં અત્યારનો કોન્સેપ્ટ પણ યુનિક થઈ ગયો છે. સામે ફેબ્રિક, મટીરિયલ, એનું કોસ્ટિંગ બધાને અફોર્ડ થાય એવું છે. જે લોકલ બ્રાન્ડ વેચે છે, લોકલ જે ધર્મેન્દ્ર રોડમાં ને એમાં બધા મળે છે, એના કરતાં બેટર ઓપ્શનથી અને બેટર કલર ઓપ્શન, સામે વેરિએશન, પ્રાઇસ વેરિએશન, એ બધી રીતે બહુ જ સારી છે. બેઝિકલી અત્યારે એનું વેરહાઉસ ને એ બધું અમદાવાદ છે, ત્યાંથી આવે છે બધું અને આઉટ ઓફ ઇન્ડિયા એ લોકોના બે ત્રણ સ્ટોર છે. અને ટોટલ જે લાસ્ટ યર એક વર્ષની અંદર એ લોકો 108 નવા સ્ટોર બનાવેલા છે નવા અને એકદમ બહુ સરસ રીતે એક્સપાન્ડ થાય છે અને બહુ જ સરસ બ્રાન્ડ છે.
આ બ્રાન્ડ હું ઘણા વર્ષોથી પહેરું છું. આ બ્રાન્ડનું જે ડિઝાઇનિંગ લેવલે જો જોઈએ તો ઘણી સારી ડિઝાઇન અદ્યતન મળે છે, લેટેસ્ટ બધા ફેશનના કપડાં મળે છે. એનાથી વિશેષ જે સાઇઝ જે જોઈએ છીએ, કમ્ફર્ટ ઝોનમાં બહુ સારી ફિટિંગમાં કપડાં મળે છે. રાજકોટના હાર્ટસમા નાના મવા ચોકમાં જ્યારે આ બ્રાન્ડ આવી છે ત્યારે લોકોને ઘણી સારી સગવડતા મળી રહેશે. અહીંયા શોરૂમમાં આવવા જવા માટે ઘણી બધી સગવડતા સારી મળશે.
First of all, congratulation to Barcelona brand, જે રાજકોટમાં પહેલો સ્ટોર છે. આ બ્રાન્ડના માલિક છે, જે અત્યારે ફ્રેન્ચાઇઝી ઓનર છે, ભગીરથસિંહ જાડેજા અને હિરેનભાઈ મોડાસિયા, એમને હાર્ટલી કોંગ્રેચ્યુલેશન. આ બ્રાન્ડની વિશેષતા એ છે કે આ બ્રાન્ડ મટીરિયલ ખૂબ જ સારું આવે છે. આ બ્રાન્ડના ડેનિમ કપડાં, જીન્સ એકદમ પરફેક્ટ અને કમ્ફર્ટેબલ છે. અને આ બ્રાન્ડની જે પ્રાઇસ છે, ફોર એક્ઝામ્પલ કે એક લ્યો તો બે ફ્રી આવે છે, બે લ્યો તો ચાર ફ્રી આવે છે અને ત્રણ લ્યો તો સાત ફ્રી આવે છે. એટલે lower budget middle class family માટે પણ આ એક ખૂબ જ સરસ બ્રાન્ડ છે, જે સસ્તા ભાવમાં બ્રાન્ડના કપડાં મળે છે.
તો રાજકોટની ફેશનેબલ જનતા માટે રાજકોટમાં બાર્સિલોનાનો શોરૂમ ખુલી ચૂક્યો છે, જે તમને ખૂબ જ એફોર્ડેબલ પ્રાઇસમાં બ્રાન્ડેડ ક્લોથ્સ પ્રોવાઈડ કરે છે. તો જરૂર એકવાર આ સ્ટોરની વિઝિટ લેવા વિનંતી. કેમેરામેન ગૌતમ લશ્કરી સાથે ચાર્મી રાજવીર, chandni news, rajkot.